એક પેકેટમાં આપણે ગુલાબી કલર જેવું લાલ દાડમ જેવું પાણી નીકળ્યું. હવે આમાં કેવું થાય પાણી આગળ બંનેનું મિક્સ થાય પછી ખબર પડે. જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આ આપણા ઘમ છે, બે અઢી વીઘાના ઘમ કરેલ છે. હવે ઘમમાં નરવાઈ આગળ તો બહુ સારામાં સારી છે અને આજે આપણે દવાનો છંટકાવ કરવાનો છે, કારણ કે દવા ગમે ત્યારે ખેડૂત ભાઈને છાંટવી હોય તો ગમે એવી જંતુ ગમે એ પાકમાં હોય, દવા મતલબમાં આપણે હાંજની જ છાંટવી પડે, કારણ કે જંતુ માથે વહી આવે એટલે રિઝલ્ટ આપણે નેવું ટકા દવાનું પૂરતું મળે. અને અમે આજે ઘઉંમાં દવા છાંટવાના છે અને દવા કી હાટું છાંટવાના છે તો આપણે ઘઉંમાં ફીટ અટાણે સારી છે. અમુક ફીટમાં છોડવો નબળો હોય તો એના મૂળિયાનો વિકાસ કરવા માટે આપણે દવા લઈને આવ્યા છે. બે પ્રકારની દવા છે. હવે કઈ પ્રકારની દવા છે તે તમને અમે બતાવીએ. તો આપણે હવે તમને દવા બતાવી રહ્યા છે. પેકેટમાં આવે છે, આ દાણાદાર આવે છે, ફાર્મ ગોલ્ડ દવાનું નામ છે. અને આનાથી આપણે ગમે એ પાકમાં તમે પાઈ શકો, કારણ કે પાકમાં આપણે છોડનું મૂળિયાનું તત્વ આ બધી દે છે અને છોડ મજબૂત બનાવે છે. આનું રિઝલ્ટ બહુ સારામાં સારું મળે છે. અને અમે તો બે વર્ષથી આનો ઉપયોગ કરીએ છીએ, ઘઉંમાંય કરીએ છીએ અને બાજરામાં પણ કરીએ છીએ અને મકાઈમાં પણ અમે આનો ઉપયોગ કરીએ છીએ. અને તમે પણ ખેડૂત ભાઈઓ બીજી દવાનો ઉપયોગ કરતા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો કે કઈ દવા સારી આવે. આનાથી આપણે ફાર્મ ગોલ્ડથી ગમે એ મલતમાં નરવાઈ પણ આવે અને મૂળનો વિકાસ પણ થાય. અને આ દવા તમે પાઈ પણ શકો અને પોપથી પણ છાંટી શકો. આજે અમે પોપથી છાંટવાના છે. આપણે આ એક પેકેટને જ છાંટવાનું, હસતા એની સાથે બીજું પેકેટ પણ આપણે મિક્સ કરવાનું છે. તો તમને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે આગળ બીજું પેકેટ પણ તમને બતાવવાના છે. તો હવે આપણે એની સાથે મિક્સ કરવાની છે તે દવા લઈને આવ્યા છે ગોમર સ્પ્રાઇટ, અને આ પણ સારી આવે. આનાથી તમામ બકાલામાં અથવા તમે રીંગણીમાં કે ધાણામાં, મેથીમાં, તમામ વસ્તુમાં છાંટી શકો, કારણ કે આ દવાથી નવરાઈ એકદમ રહી છે અને દવાનું રિઝલ્ટ બહુ સારું આવે છે. અમે બેયને મિક્સ કરી અને ઘઉંમાં છંટકાવ કરવાના છે ને બાજરામાં આજે છંટકાવ કરવાનો છે. એક દિવસમાં જ આપણે ઘઉંમાં અને બાજરીમાં છંટકાવ કરી નાખવાનો છે. આપણે આ દવા દસ પંપની છે, બે દસ દસ પંપની છે, એટલે આપણે મિક્સ કરવાની છે. તો બંને મિક્સ કરી અને કેવી રીતે મિક્સ કરવી એ પણ તમને બતાવવાના છે. અને બે દવા મિક્સ કરીને.
આવે. ખેડૂત ભાઈઓ હોય તો છાંટતા હોય. અમુક દવા એકલી જ છાંટવાની હોય ને અમુક તમે ડબલ.
દવા છટાઈ ગઈ છે. હવે આપણે આવી ગયા છે બાજરામાં દવા છાંટવા માટે. આપણે બાજરામાં બે પોપ છે, પણ આપણે દવા બાજરામાં છાંટીએ, થોડોક પાયલ છે એટલે લીલું છે, હાલવામાં તકલીફ પડશે, પણ તોય છાંટવી પડીએ કારણ કે બહુ રોગ નથી, પણ છોડનો વિકાસ થાય તે દવા છે. તમને વિડીયોમાં બતાવેલ જ છે. તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ અને અમારો વિડીયો સારો લાગે તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.